જો મસ્ત Manchurian બની ગયું છે અંધારામાં. હેલો ફ્રેન્ડ્સ, તો આજનો પ્રોગ્રામ છે Manchurian. તો ઘરે Manchurian બનાવવાનું છે આપણે. કાંઈ કામ કરવા જો હાહુ બે ગયું છે, બે બે કોબી ને હવે સીણિયા કરવા બે ગયા છે મસ્ત ના બાય. તે જો
શું કરવાનું?
છીએ તો જો આવી રીતે હું
કાઢ તું. હું આ કાઢી નાખાય.
ઈ બારિયા. તો જો બે હમણાં કોબી ખમણે છે, લીલું લસણ, લીલા કાંદા, મરચી ને જો બનાવવાવાળા કરતા છે ને જોવાવાળા વધારે છે. કઈ કામ કરાવો.
મારામાંથી 100ની નોટ લેતો જા અને મોટા મોટો સ્પ્રાઇટ નો બાટલો કેવડો આવશે જા. બાજુવાળા આવ્યા છે Manchurian.
બાજુવાળા Manchurian બનાવવા આવ્યા છે બાબુ.
તમે હોડી વગર ખાતી છે ને?
તમારે હુડી આવી ઘેરે જોતી હતી એટલે તમને
અને આજે લઈ આવ્યા ને મેં કીધું આ હાવ બારી પડી છે ને કણે ઓલી ફેર ખોવાઈ ગયા કે એમાં પાછી ખોવાઈ જાય ફોન ને.
જો આ કપાઈ ગયું છે બધું.
ફોન લીધે મારે કીધું નું ખાસો તો એ તારું મેં કીધું ખાસો તો માંદડિયા કરીને ખવડાવે એમ હતું.
હવે આવી ગઈ ને બસ. દાદાએ શેવડીને માંદોળિયા કરી દીધા છે.
તમારે દોડવું પડશે.
અને જો આ કપાઈ ગયું છે. મંચુરિયમનું બેટર એ બની ગયું છે ને અંજુ દીદી જો અહીંયા કટિંગ કરવા બેઠા છે. Spring onion cutting કરવા બેઠા છે પપ્પા. જોવા વાળા ચાર પાંચ છે.
દર્શકો.
દર્શકો.
કડિયામાં જ મૂકી દેજો ને તેલ.
હા.
એટલે એમાં ને એમાં વઘાર થઈ જશે.
ઓકે, હાલો ધીમે ધીમે જો ચૂલો શરૂ થઈ ગયો છે.
આપણે જગ્યા કાંઈ લાવતો નહીં.
જો મસ્તનું તેલ મૂકી દીધું છે, નીચે તાપ થઈ ગયો છે.
નાખવું પડશે બાતું.
આ હું કાઢતી આવું.
હા.
તપેલીમાં આવવાનું કાઢવા.
ઓકે.
તાર સોડા હાલ છે કે હું કેમ થાય તાર મમ્મી દે.
સીલું લેવા ગયો તો કા સીલું? તો અહીંયા જો નાટક બાસ અને મમ્મીએ તળવાનું શરૂ કર્યું છે હવે મંચુરિયમની ગોળી. બોલો કે તમારે કઈ કેવું છે મમ્મી?
આજ કરવાનું હોય.
હવે છેલ્લો પ્રોગ્રામ છે, છેલ્લો પ્રોગ્રામ શેનો છે? મંચુરિયમની ગોળીનો. ચોક થવાનું શરૂ થઈ ગયું છે, તળાવ ઉપર તળાવ થાય છે. મસ્તની Manchurian બનશે હમણાં, વઘાર વઘાર થાય, મસ્તનું વાતાવરણ છે. હમણાં અંધારું થઈ જાય. અને અમે જો ચકલી કેટલી બધી છે મસ્તની ચકલી ને મસ્તનું બને છે.
દાબેલી, Manchurian ને.
એટલે બાકી હતું ને તો હવે ઘરે એક સીતાફળી છે, એમાંય પપ્પા જો આવી ગયા છે. સીતા આયા રહ્યું, આયા રહ્યું, આયા રહ્યું, જો અહીંયા રહ્યું.
હા હા, બે ભાઈ.
અહીંથી તૂટી જાય, અહીંયા આવી આવો.
ખુલી ગઈ છે.
હવે ઈ મને ખબર ન પડે અહીંયા કે એવું કઈ.
હા, ખુલી ગઈ.
એ આ છે ખરા ઈ સીતાફળ. હા, દેખાડો તો આપો.
મૂકી દેવલા પણ આપણે.
જો હાલે ઘરેથી સીતાફળ હબોરી લીધું છે આપણે. પપ્પા લોક ખોલો.
તો એટલે એક સીતાફળ સામે બને છે. એ જો સીતાફળની લાઈન કરી છે.
ખાવામાં નવરા નહોતા, કેટલું ખાધું છે તમે?
અને એક તાળો ભરી લીધો છે મમ્મીએ મંચુરિયમની ગોળેલો. જો આમ આમ ખવાય, બહુ મજા આવે. તો જો મમ્મીએ વઘાર કરવાનું શરૂ કરી દીધું છે મસ્તનું સાકા જામ રીતે ને એટલું બધું જો Manchurian આવી ગયું છે આપણું. મંચુરિયનની ગોળી તો કેવી મસ્તની છે જો.
જેટલી વાર બતાવ્યું વીડિયો એટલી વાર ખાધું.
એમાં છે. જો ધુવાડો આવે છે અને આપણા ફૂલ બાકાજી કે ફૂલ લીલું લસણ નાખીને તૈયાર કર્યું છે Manchurian. મસ્તનું Manchurian છે અંધારામાં. થયો થયો થયો. જો મસ્તનું Manchurian બની ગયું છે અંધારામાં.
હોય ને ટીકુ કાકા નકર રોજ આઈસ્ક્રીમ ખાતા હતા સુરત. હવે ભૂલાઈ ગયું પ્રીત બધું. અને દીદી આવી ત્યાર પછી.
હાલો હાલો, ખાવાનું તૈયાર છે, હાલો.
હેઠે દેશ મૂકી.
જો એ મસ્તનું અહીંથી Manchurian વહી ગયું છે ને પપ્પાએ સલાડ કાપી લીધું છે. હાલો ખાવા જઈએ હવે. હું થયું? હું છી?
કાળા ડાઘા એટલે જ વાત છે, શેના થઈ ગયા? ઊભી તાર બાપુજી લઈને આવ્યા હતા?
જો મસ્ત
હા, તો એના ડાઘા હશે.
કેવું મસ્તનું Manchurian છે. આહા. મસ્તની જો Manchurian બનીને તૈયાર થઈ ગયું છે ને એ બધા ખાવા બેસી ગયા છે. બસ જો Manchurian મસ્તનું જો આહા. બધા ખાવા બેસી ગયા છે ઝાપટવા હાટુ.
એટલે નાખજો, અત્યારે ગેસ વહી જાય.
આખો
હાલો બસ બસ, ખાવા માંડો. હાલો બધા.
તારે પીવું છે ટીકુ?
હાલો, બાય બાય.